ખેરાલુ નાગરિક સહકારી બેંકની ચૂંટણીને લઈને ફરી એકવાર સંકટ સર્જાયું છે. બોર્ડ ઓફ નોમિનીઝ દ્વારા સ્ટે લંબાતા ચૂંટણી પ્રક્રિયા હજી પણ અનિશ્ચિતતામાં છે, જેથી ઉમેદવારોમાં નિરાશાનો માહોલ છવાયો છે. એકવીસ ડિસેમ્બર બેંકના તેર ડિરેક્ટરોની ચૂંટણી યોજનાર હતી, પરંતુ સતલાસણા તાલુકા ભાજપ પ્રમુખ વિરેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા રજૂ કરાયેલ અરજીને આધારે બોર્ડ ઓફ નોમિનીઝે અગાઉ પંદર ડિસેમ્બર સુધી સ્ટે આપ્યો હતો, જે બેંક પક્ષના વકીલના આક્ષેપ બાદ હવે બાર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવ્યો હતો. વિરેન્દ્રસિંહ ચૌહાણે પોતાના વકીલ આર એ પંડ્યા મારફતે આ અરજી કરી હતી. બેંકમાં ફોર્મ ભરવા માટે માત્ર પચીસ નવેમ્બરના એક જ દિવસની મુદત અપાતા વિવાદ ઊભો થયો હતો. ત્યારબાદ સત્યાવીસ નવેમ્બરની ફોર્મ ચકાસણી તેમજ અન્ય પ્રક્રિયા પર સ્ટે આપીને સ્થિતિ યથાવત રાખવાનો આદેશ થયો હતો. પ્રદેશ ભાજપ તરફથી સહકારી બેંકની ચૂંટણી નિયમ મુજબ થાય તે માટે કવાયત કરવામાં આવી રહી છે. સતલાસણા શાખા માટે પક્ષે ઉમેદવારો ઊભા કર્યા છે અને અન્યાય સામે લડવાની તૈયારી દર્શાવી છે. મતદાર યાદી સુધારાને સમય ન આપવો અને મજબૂત પેનલ ઊભી ન થાય તેવો પ્રયાસ થયો હોવાના આક્ષેપો વચ્ચે ચેરમેન મુકેશભાઈ દેસાઈની ટીમ સામે પણ પડકાર ઊભા થયા છે, જેને કારણે બેંકની સમગ્ર ટીમ દોડધામમાં લાગી ગઈ છે. મહેસાણા જિલ્લા બોર્ડ ઓફ નોમિનીઝ અધિકારી દ્વારા પ્રથમવાર ખેરાલુ નાગરિક બેંકની ચૂંટણીમાં સ્ટે આપવામાં આવ્યો હતો અને આજે ફરીથી બાર ડિસેમ્બર સુધીના સ્ટેનો આદેશ અપાતા ચૂંટણીની અનિશ્ચિતતા વધુ ઘેરાઈ છે. પચીસ નવેમ્બરના એક જ દિવસે ચોત્રીસ ઉમેદવારો દ્વારા ફોર્મ ભરાયા હતા. ત્રણ દિવસની સમય મર્યાદા હોત તો ચૂંટણીમાં વધુ રંગત જોવા મળત, પરંતુ હાલ ચૂંટણી ક્યારે યોજાશે તે ટોક ઓફ the town બની ગયું છે. ચૂંટણી અધિકારી ભવનભાઈ પટેલ પોતાના વકીલ સાથે હાજર રહ્યા હતા, તેમજ બેંક મેનેજર ભવનભાઈ પટેલે પણ બચાવવામાં નિવેદન આપ્યું હતું, પરંતુ સ્ટે લંબાતા હાલ તમામ ચર્ચાઓ અને આક્ષેપો પર ઠંડુ પાણી ફરી વળ્યું છે. સત્તાધારી પક્ષના એક કોઓપરેટિવ ડિરેક્ટરને નવી પેનલમાં સ્થાન ન મળવાનું મનસ્વીય માહોલ સર્જાતા તેમના તરફથી પણ ગુપ્ત રીતે ચર્ચાઓ વહેતી હોવાના સંકેતો મળી રહ્યા છે, જેનાથી અટકળો વધુ ઘેરાઈ છે.
ત્યાસી એકાવન.
Online T V news reporter Farooq Memon, Kheralu.
બોલો સાહેબ.